નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 30/6/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3325થી 4058 રૂપિયા. સિંગદાણા 1000થી 1360 રૂપિયા. રાયડો 1100થી 1386 રૂપિયા. ગુવારગમ 580થી 1000 રૂપિયા. ધાણા 700થી 1361 રૂપિયા. વરિયાળી 1050થી 1498 રૂપિયા. બાજરી 285થી 475 રૂપિયા. તલ સફેદ 1200થી 1915 રૂપિયા. ઘઉં ટુકડા 425થી 503 રૂપિયા. મગફળી 500થી 1255 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.